મેણી ગરીબ જરૂર હતી, પરંતુ દેખાવમાં ખૂબ ધનવાન હતી. જ્યારે પણ તે ગામમાં બહાર જતી ત્યારે જુવાનોની નજર તેના પર ટકી રહેતી. ગામમાં રહેતો મુલન ઠાકુર મેણીને જોઈને તડપતો હતો અને હંમેશા તેને જોતો રહેતો, અને મુલાનની નજરથી કોઈ છોકરી કે સ્ત્રી બચી ન હતી. મેણીએ પણ મુલાનની નજરને સારી રીતે ઓળખી. આજ સુધી તેણે પોતાની જાતને મુલન નામના લંપટ માણસથી બચાવી રાખી હતી. ઝૂંપડીની બહાર સાયકલનો અવાજ સાંભળ્યો ત્યારે તે સમજી ગઈ કે તેનો પતિ ધોલા આખો દિવસ આસપાસના ગામોમાં ફેરી મારીને પાસી આવ્યો. ધોલા ખાટલા પર બેઠો હતો. ટુવાલ વડે તેના કપાળ પરથી પરસેવો લૂહતા તેણે તેની સાત વર્ષની પુત્રી બિટ્ટીને હળવા સ્મિત સાથે ગળે લગાવી. બિટ્ટીએ કંઈક ખાવા મળવાની આશામાં તેના પિતાના હાથ પકડવા માંડી. ધોલાએ તેને ઉંચકીને પોતાની પાસે બેસાડી અને તેના માથા પર હાથ ફેરવતો. મેણીનો ચહેરો જોતાની સાથે જ ધોલાનો દિવસભરનો થાક થોડો ઓછો થયો. ગોળ ખાતી વખતે તેણે મેણીનો હાથ પકડીને તેને પોતાની પાસે બેસાડવાનો પ્રયત્ન કર્યો, પણ મેણી તેનાથી દૂર થઈ ગઈ અને બોલી, ચાલો હવે કોઈ બીજું કામ કરીએ, આ ધંધામાં કોઈ ફાયદો દેખાતો નથી. મેણીની ફરિયાદ સાંભળીને ધોલાનો ચહેરો ઉતરી ગયો અને તેણે કહ્યું, અરે, હવે તો ગામડામાં પણ આ પ્લાસ્ટિકના દેશી બનાવટના રમકડા કોઈ ખરીદતું નથી. ચાઇનીઝ બનાવટના રમકડા બધે પહોંચી ગયા છે. વિદેશની સામે દેશી બનાવટના રમકડાની શું ઓકાત? તો તમે મને તમારી સાથે કેમ નથી લઈ જતા? જો ગામવાસીઓ કોઈ સ્ત્રીને ફેરી મારતી જોશે અને ખૂબસૂરતીને નિહાળશે તો તેઓ વધુ સામાન ખરીદશે, મેણીએ કહ્યું. ધોલા તેની સાયકલ પર બાળકોના રમકડા લઈ ફેરી લગાવતો. દિવસમાં કેટલાય કિલોમીટર સાયકલ ચલાવ્યા પછી પણ તે દિવસમાં માત્ર પચાસથી સાઠ રૂપિયા કમાઈ શકતો, જે તેના ત્રણ જણના પરિવારને ચલાવવા માટે બહુ ઓછા હતા. જો કે ધોલા પાસે જમીનનો નાનો ટુકડો હતો, જે તેમાં ખૂબ મહેનત કરતો હતો, પરંતુ સંસાધનો વિના એક નાનો ખેડૂત શું કરી શકે? ભારે મુશ્કેલીથી આ વખતે ઘઉંનું થોડું ઉત્પાદન થયું. ઘઉંનો પાક હોવાથી તેમને ભૂખ્યા રહેવું નહીં પડે એ વાતનો ધોલા અને મેણીને સંતોષ હતો. ધોલા ખુશ હતો કે હવે તે પોતાના માટે દેશી દારૂની બોટલ પણ લાવશે. એક વર્ષ થઈ ગયું અને દારૂનું એક ટીપું પણ ગળામાં નથી ઉતાર્યું. રાત્રે ધોલા મેણી પાસે હતો ત્યારે તેણે પ્રેમથી કહ્યું, મેણી, હવે થોડા દિવસોની વાત છે. એકવાર જો પાક વેચાઈ જાય તો બધી સમસ્યાઓ હલ થઈ જશે અને પછી આ કામ છોડીને દુકાન ખોલીશું. બંનેની આંખોમાં સોનેરી ભવિષ્ય ઝળકતું હતું. બીજા દિવસે સવારે જ્યારે ધોલા ખેતર તરફ જવા લાગ્યો ત્યારે તેની નજર તેના ખેતરમાંથી નીકળતા ધુમાડા તરફ ગઈ.
કોઈક પ્રકારના ભયના ડરથી તેનું હૃદય ધબકવા લાગ્યું. તે પૂરી તાકાતથી દોડ્યો અને ખેતરની નજીક પહોંચ્યો. ઓહા શું! ધોલાની નજર સામે આખો પાક રાખમાં ફેરવાઈ રહ્યો હતો અને તે ઊભા રહીને જોયા સિવાય કંઈ કરી શકતો ન હતો. ગામના કોઈ માણસે ધોલા સાથેની દુશ્મનીનો બદલો લીધો હશે, પણ ગરીબ ધોલાથી કોઈને શું તકલીફ થઈ શકે? આ પ્રશ્ન ધોલાના મનને વારંવાર સતાવી રહ્યો હતો. તેને રડવાનું મન થયું પણ તે રડી પણ ન શક્યો. હવે ધોલો ન તો દારૂ પી શકશે કે ન તો ઘર માટે તેલ ખરીદી શકશે. ઘઉંનો પાક બળી ગયો હતો. ઘરમાં બાકી રહેલું રાશન વધુમાં વધુ એક અઠવાડિયા સુધી ચાલશે. આ પછી તો ભૂખે મરવાનો વારો આવશે તો ધોલા શું કરશે? તેણે પોતાની પત્ની અને પુત્રીને કોઈક રીતે ખવડાવવું તો પડશે. આ વિચાર મનમાં લઈને ધોલા મોઢું લટકાવીને ઘર તરફ જતો હતો. એટલા માટે ગામમાં રહેતો બિરજુ તેની સામે જોઈને બોલ્યો, ધોલા ભાઈ, કેમ ચિંતા કરો છો? જ્યારે ધોલાએ તેને તેની અગ્નિપરીક્ષા સંભળાવી ત્યારે બિરજુએ કહ્યું, તો આમાં શું વાંધો છે? મુલન ઠાકુરની હવેલીમાં જુગાર રમાય છે. દસ રૂપિયાની ચાલ માટે સો રૂપિયા સુધી જીતી શકે છે અને તે જ રીતે મુલન ઠાકુર ક્યારેક બધાને પીવડાવે પણ છે. ધોલાએ મફતના દારૂનું નામ સાંભળતા જ તેના મનમાં દારૂ પીવાની ઈચ્છા જાગી. મુલન ઠાકુરની ત્યાં જઈને જુગાર રમી લઉં. દસના સો રૂપિયા મળશે, બે થી ત્રણ વખત રમી નાખીશ. પરંતુ મૂંઝવણ એ હતી કે એક વખત લગાવવા માટે ઓછામાં ઓછા દસ રૂપિયાની જરૂર હતી. દસ રૂપિયા તો મેણી આરામથી આપી દેશે વિચારીને ધોલા લાંબા પગ સાથે ઘર તરફ આગળ વધ્યો. દરવાજા પાસે પહોંચતા જ અંદરથી મેણીના રડવાનો અવાજ ધોલાના કાને પહોંચ્યો. પાકમાં આગના સમાચાર મેણી સુધી પહોંચી ગયા હતા. ધોલાએ મેણીને કહ્યું, જે બન્યું છે તેના પર દુખી થવાનો શું ફાયદો? હવે આગળનો વિચાર કર અને મેં એક મહિના પહેલા દસ રૂપિયા આપ્યા હતા તે મને દે. કદાચ હું આ રકમના દસ ગણા કરીને પાસો આવું, પણ મેં એ પૈસા ચોખા લાવવા માટે રાખ્યા છે. બિટ્ટી ઘણા દિવસોથી ભાત માંગી રહી છે. મેણીએ ખૂબ આજીજી કરી પણ તે તેના પતિની સામે શું કરી શકે? થાક્યા પછી મેણીએ ધોલાને દસ રૂપિયા આપવા પડ્યા. મુલન ઠાકુરના દરવાજે મહેફિલ લાગી હતી. ઘણા માણસો જુગાર રમવામાં વ્યસ્ત હતા અને ઠાકુર એક બાજુ ખુરશી પર બેસીને આનંદ માણી રહ્યા હતા. સમયાંતરે રંગલો દારૂ અને પકોડા લઈને આવતો ટેબલ પર મૂકીને જતો રહેતો. ધોલાને જોઈને મુલન ઠાકુરના ચહેરા પર એક શેતાની સ્મિત આવી ગયું. આવો ધોલા, આવો.
આજે તું પણ તારું નસીબ અજમાવશે. જો તારી પાસે પાક ન હોય તો શું આ રમતથી જ તારા બધા ખર્ચા નીકળી જશે? ધોલાએ દસ રૂપિયાની નોટની શરત મૂકી અને પ્રથમ દાવ જીત્યો. હવે તેના હાથમાં સો રૂપિયા છે. કોણ કહે છે કે પૈસા કમાવા મુશ્કેલ છે, ધોલા મનમાં વિચારી રહ્યો હતો. આ પછી ધોલાએ એક પછી એક અનેક દાવ જીત્યા હતા. આખા પાંચસો રૂપિયા તેના હાથમાં હતા. તેને જીતતો જોઈને મુલન ઠાકુર પણ રમતમાં જોડાઈ ગયા અને પછી શું થયું? ધોલા તેના જીતેલા બધા પૈસા ગુમાવીને ખાલી હાથે ઘરે પહોંચ્યો. મેણીને આખી વાત કહી ત્યારે તે ચોંકી ગઈ. મારી દીકરી ચોખા માંગે છે અને ઘરમાં કંઈ નથી, મારે તેને શું ખવડાવવું? દારૂના નશામાં ડૂબી ગયેલો ધોલા હવે કશું સમજી શકતો ન હતો. પલંગ પર સૂતા જ તેને ઊંઘ આવી ગઈ. બીજા દિવસે સવારે ધોલા જાગ્યો ત્યારે તે જુગારની હારને જીતમાં બદલવાનું વિચારી રહ્યો હતો. તે ઘરથી મુલન ઠાકુરની હવેલી તરફ જવા લાગ્યો ત્યારે મેણીનો અવાજ આવ્યો, બેટી માટે ઘરે ખાવા માટે કંઈ નથી, મારે શું કરવું? ધોલાએ મેણીને ખાતરી આપી કે આજે ગમે તે થાય તે પૈસા લઈને જ ઘરે પાછો આવશે. જુગારનો ઇતિહાસ ઘણો જૂનો છે અને એ વાતની સાક્ષી પૂરે છે કે જુગારની રમતમાં સ્ત્રીનું સન્માન ખૂબ જ ઝડપથી દાવ પર લાગી જાય છે. આજે પણ ધોલા પહેલા ઘણા પૈસા જીત્યો અને પછી હારવા લાગ્યો. જ્યારે તેની પાસે કંઈ બચ્યું નહીં ત્યારે તેણે પોતાનું ખેતર દાવ પર લગાવ્યું અને પછી ખેતર પણ હારી ગયો. તો તેણે મેણીના દાગીના દાવ પર લગાવ્યા અને દાગીના પણ ગુમાવ્યા. ધોલાએ રમત છોડી દીધી હતી કારણ કે મુલન ઠાકુરે તેને તેની પત્નીના તમામ દાગીના અને ખેતરના કાગળો લાવવા અને તેને સોંપવાનું કહ્યું હતું. ધોલાએ આજે શું કર્યું તે જોઈને હું મેણી સ્તબ્ધ થઈ ગઈ. ખેતર પણ ખોવાઈ ગયું. અત્યાર સુધી તેઓ ગરીબીનો સામનો કરી રહ્યા હતા, પરંતુ હવે તેમને ભૂખમરાનો પણ સામનો કરવો પડશે. પણ એ એકલી સ્ત્રી શું કરી શકે? તે ધોલા સામે તેની એક ન ચાલી. ધોલાએ તેના ઘરેણાં અને ખેતરના કાગળો છીનવી લીધા અને ઠાકુરને સોંપવા ગયો. ધોલા મોડી રાત સુધી ઘરે પાસો ન આવ્યો તો મેણી જાતે તેને શોધવા નીકળી ગઈ. મેણીને ખબર હતી કે ધોલા આ સમયે ક્યાં હશે, એટલે તે સીધી મુલના ઘરે ગઈ અને એક ખૂણામાં ઊભી રહીને રમત જોવા લાગી. ધોલા સતત હારી રહ્યો હતો અને એવું લાગતું હતું કે મુલન ઠાકુર કોઈ ખરાબ ઈરાદાથી ધોલાને જુગાર રમવા માટે ઉશ્કેરી રહ્યો હતો. મેણીએ મનમાં ઘણું વિચાર્યું અને ઠાકુરની સામે આવી અને ગર્વથી બોલી, ઠાકુર સાહેબ, ભલે અમારી પ્રિય રમત ગુલ્લીદંડા છે, પણ મારા ઢોલને હવે થાક લાગી ગયો છે. તેથી જો તમને વાંધો ન હોય તો હું રમું. મારા પતિના હું બદલે જુગાર રમીશ.
મુલન ઠાકુરે મેણી તરફ ઉપરથી નીચે સુધી જોયું અને જોરથી હસવા લાગ્યો. તારે આવવું હોય તો આવ, તારી સાથે મજા આવશે. ઠાકુરની વાતના જવાબમાં મેણી તેની પાસે આવીને બેઠી. હા તો મેણી, કહો કે તમે શું શરત લગાવો છો? મુલન ઠાકુરે પૂછ્યું. સ્ત્રીની સૌથી મોટી સંપત્તિ તેના ઘરેણાં હોય છે. હું એ જ દાવ પર લગાવી શકી હોત, પરંતુ મારા પતિએ તે પહેલાથી જ ગુમાવી દીધું છે અને તેણે ખેતર ગુમાવીને બાકીનું પૂરું કર્યું છે. અરે હવે તારી પાસે શું છે? અને જો કંઈ બચ્યું નથી તો તમારી જાતને દાવ પર લગાવ. હું તને દ્રૌપદી બનવાનો મોકો આપું છું. જો તું હારીશ તો તારા પર મારો અધિકાર રહેશે. લગાવ તારી જાતને દાવ પર અને બની જા દ્રૌપદી. થોડા સમય માટે મેણી શાંત રહી અને પછી કહ્યું, હું મારી જાતને દાવ પર લગાવી તો દઉં, પરંતુ મારી શરત એ છે કે જીતનારને મારા પર તમામ અધિકાર રહેશે, પરંતુ મારા ઘરેણાં અને ખેતરો મને પાછા આપવા પડશે. આ સમય મુલને મેણીને જીતી લેવા અને તેને તેની બનાવવા સિવાય બીજો કોઈ વિચાર નહોતો, તેથી તે તરત જ તેના ઘરેણાં અને ખેતર મેણીને પરત કરવા માટે માની ગયો. મુલને શાનદાર ચાલ કરી અને આરામથી દાવ જીતી લીધો. મેણી પોતાને જુગારમાં હારી ગઈ હતી અને હવે તે મુલન ઠાકુરની બની ગઈ હતી. ધોલાને અજુગતું લાગ્યું કે તેની પત્ની આ રીતે બીજાની બની ગઈ છે, તેથી તેણે મેણીને ફરિયાદ કરવાનું શરૂ કર્યું. જેના જવાબમાં મેણીએ કહ્યું, તમે જુગારમાં મારા ઘરેણાં અને ખેતર ગુમાવીને આની ખાતરી કરી છે. મેં તમને કહ્યું હતું કે જો આજે નહીં તો કાલે આપણે મરી મરવાનું જ હતું, પણ જુગારમાં મારી જાતને હારી જઈને મેં તમને અહેસાસ કરાવ્યો છે કે તમે ભૂલ કરવા જઈ રહ્યો હતા. મેણીએ ધોલાને એમ પણ કહ્યું કે જે માણસ જુગારમાં પોતાની પત્નીના દાગીના અને ખેતર જોખમમાં મૂકે છે તે કાલે તેની પત્નીને પણ જુગારમાં હારી શકે છે. તેથી સજા તરીકે ધોલાએ એકલા રહેવું પડશે અને તેની પુત્રી મેણી સાથે રહેશે. મેણી સારી રીતે જાણતી હતી કે ધોલાની આર્થિક સ્થિતિ હવે તે તેની પુત્રીને બે ટાઈમ ખવડાવી શકે તેટલી નથી, તેથી તેણે તેના મગજનો ઉપયોગ કર્યો અને એક રીતે તેના પતિ ધોલા અને બિટ્ટી માટે જીવન સરળ બનાવ્યું. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.